નમસ્કાર ખેડૂત ભાઈઓ, સ્વાગત છે તમારું ફ્રેન્ડ ઓફ ખેડૂત નામની યુટ્યુબ ચેનલમાં. તો આજે તારીખ 30/6/2025 અને વાર સોમવારના આજના થરાદ માર્કેટ યાર્ડના 100% સાચા બજાર ભાવ આવી ગયા છે. તો ચાલો તેના પર નજર મારી લઈએ, પરંતુ તે પહેલાં જો વિડીયોમાં પહેલી વાર આવ્યા હો તો વિડીયોને એક લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટીનો ઉપર સિલેક્ટ કરી નાખો, જેથી આવા જ વિડીયો સૌથી પહેલાં તમારા સુધી પહોંચી રહેશે. તો ચાલો શરૂ કરીએ. થરાદ તારીખ 30/6/2025, પાક નીચો ભાવ ઊંચો ભાવ, જેમાં સૌથી પહેલાં છે વરિયાળી, જે છે 1100થી 1511. પછી છે ઈસબગુલ, જે છે 1800થી 2225. મેથી, જે છે 850થી 1300. રાયડો, જે છે 1100થી 1272. અને હવે આગળ છે રાજગરો, જે છે 951થી 1067. બાજરી, જે છે 420થી 549. જીરું, જેનો નીચો ભાવ છે 2750 અને ઊંચામાં ઊંચો ભાવ છે 4090. અને એરંડા, જે છે 1300થી 1355. અને હવે છેલ્લે છે અજમો, જે છે 1300થી 1700. તો આ હતા આજના થરાદના બજાર ભાવ.